સ્વતંત્ર ભારતના સિત્યોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જેનું સમગ્ર દેશવાસીઓને ગર્વ છે અને ઠેર ઠેર આ પર્વની માનભેર ઉજવણી કરવામાં આવશે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની હોટલ સિલ્વર લીફ દ્વારા રાષ્ટ્રીય પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. ભારત સ્વતંત્રતાના ઇઠ્યોતેર વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે અંકલેશ્વર શહેરના વાલિયા રોડ પર આવેલ હોટલ સિલ્વર લીફ દ્વારા ગ્રાહકો માટે વિશેષ ઓફર આપવામાં આવી છે, જેમાં તારીખ પંદરમી ઓગસ્ટના રોજ ગ્રાહકોને માત્ર ઇઠ્યોતેર રૂપિયામાં જમવાનું આપવામાં આવશે, જેમાં પંજાબી, સાઉથ ઇન્ડિયન અને ચાઇનીઝ વાનગીઓ પીરસવામાં આવશે. આ અંગે હોટલ સિલ્વર લીફના મેનેજર પ્રભાત ત્યાગીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશ આઝાદીના ઇઠ્યોતેર વર્ષની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે હોટલ મેનેજમેન્ટ દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહભાગી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.
जैसा कि आप लोग सभी जानते हैं कि सिल्वर लीफ हर साल कुछ ना कुछ नया लेके आता है, तो इस बार भी इंडिपेंडेंस डे के दिन हम लोगों ने आप लोगों के लिए कुछ नया मेन्यू रखा है, जिसका हमने प्राइस रखा है सेवेंटी एट रुपीज़। और मेरा सभी अंकलेश्वर वासियों से, भरूच वासियों से अनुरोध है कि आप लोग सभी आइए और सिल्वर लीफ में अपने खाने का आनंद उठाइए। सिल्वर लीफ परिवार के साथ मिलके इंडिपेंडेंस डे को सेलिब्रेट करिए, जिसमें कोई भी डिश अगर आप लेते हैं तो उसका प्राइस हमने सेवेंटी एट रुपीज़ रखा है, अठहत्तर रुपये रखा है, जिसमें कोई भी हिडन चार्जेस नहीं है, कोई भी एक्स्ट्रा चार्जेस नहीं है। आप लोग आइए और इंडिपेंडेंस डे को सेलिब्रेट करिए, खाना खाइए, स्वस्थ रहिए। धन्यवाद।